ગંભીરા બ્રિજ પર લટકી રહેલી ટેન્કર અને આ ટેન્કરને નીચે ઉતારવાની કામગીરી હાલ ખાનગી કંપનીને સોંપવામાં આવી છે. પોરબંદરની ખાનગી કંપની દ્વારા આ ટેન્કરને નીચે ઉતારવા માટે એરલિફ્ટ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવશે અને તે જ અંતર્ગત આજે આ ટ્રક નીચે એર બલૂન ફિટ કરવામાં આવ્યા છે. આ એર બલૂનના પ્રેશર વડે ટ્રકને ઊંચું કરવામાં આવશે અને આ રીતે ટ્રકને, ટેન્કરને નીચે ઉતારવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવનાર છે અને હજુ બે દિવસ લાગી શકે તેવી શક્યતાઓ છે. તે વચ્ચે ગંભીરાથી આણંદ તરફનો બ્રિજ કે જ્યાં આ કામગીરી ચાલી રહી છે તેના પર કોઈપણ વ્યક્તિના પ્રતિબંધ પર કોઈપણ વ્યક્તિના આવવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. ગંભીરા આણંદ તરફના બ્રિજ પર આ કામગીરી ચાલી રહી હોય, કોઈપણ વ્યક્તિ ત્યાં ન જઈ શકે તે માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આણંદ બ્રિજનો માર્ગ પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યો છે. હાલ કામગીરી ચાલી રહી છે. ટેન્કરને ઉતારવામાં હજુ એક બે દિવસ લાગશે. અત્યારે એર બલૂન ટ્રકની નીચેના ભાગે ફિટ કરવામાં આવ્યા છે અને આ પ્રેશર એર બલૂન વડે ટ્રકને ઊંચો કરવામાં આવશે અને પછી તેને નીચે ઉતારવાની કામગીરી કરવામાં આવશે.